Welcome friends, આઠમ માટેની આજે લડ્ડુ ગોપાલ માટે આપણે લડ્ડુ બનાવી લેવાના છીએ. તો તેની માટે જોઈતી સામગ્રી આ પ્રમાણે છે: કાજુ, પિસ્તા, મિલ્ક પાવડર, કેસરવાળું દૂધ, ચોખ્ખું ઘી, એલચીનો ભૂકો, ખાંડ અને સાદું દૂધ ઠંડુ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવી લઈએ લડ્ડુ ગોપાલ માટેના લડ્ડુ. લેશું. ત્યારબાદ આપણે ખાંડ પીસી લઈશું. સારી રીતે આપણે ચાળી લેવાનો છે કાજુને. આવી રીતે કાજુને સારી રીતે ચાળ્યા બાદ આપણે એમાં એલચી એડ કરી દઈશું, મિલ્ક પાવડર અને ખાંડ, દળેલી ખાંડ, આને પણ આપણે સારી રીતે ચાળી લઈશું. ત્રણેય વસ્તુને આપણે ચાળી લીધી છે. ત્યારબાદ આમાં આપણે હવે દૂધ ઉમેરીને લોટ તૈયાર કરી લઈશું. એલચીવાળું દૂધ, કેસરવાળું દૂધ એડ કરતા જઈશું અને આપણે લોટ તૈયાર કરી લઈશું. આવી રીતે આપણે લોટ તૈયાર કરી લીધો છે. જો ચોટે તો થોડું થોડું આપણે ઘી લગાડતા જઈને આવી રીતના રોલ બનાવી લઈશું. ત્યારબાદ એને બે ભાગમાં કન્વર્ટ કરી નાખશું.
હવે આ ભાગમાં આપણે પિસ્તાનો પાવડર એડ કરવાનો છે. પિસ્તાને પણ આપણે બ્લેન્ડ કરી લેશું અને આનો પાવડર તૈયાર કરી લેશું. પિસ્તાનો પાવડર તૈયાર કરી લીધો છે આપણે. એને હવે આવી રીતે એને પણ ચાળી લેવાનો છે. પાવડર એડ કરી દઈશું. ચાળી લીધા બાદ સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. જરૂરત પડે તો સાદું દૂધનો ઉપયોગ આ કરવાનો છે, બાકી તો નથી કરવાનો આપણે. જો આપણે બીજા લોટનો તૈયાર થઈ ગયો. ત્યારબાદ હવે આપણે પિસ્તામાંથી નાના નાના આવી રીતે બોલ તૈયાર કરી લેશું. પછી આવી રીતે કવર કરી લેવાનું છે. જો ચોટે તો થોડું થોડું આપણે ઘીનો ઉપયોગ કરી લઈશું. આવી રીતે આવી રીતે આપણે બધા લડ્ડુ તૈયાર કરી લઈશું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતે અંદર પિસ્તાનો માવો અને ઉપર કેસરનો માવો કરીને આપણે આવી રીતના બધા લડ્ડુ તૈયાર કરી લેવાના છે. અંદર આ પિસ્તાનો લાડુ આમ કરીને હવે આપણે કવર કરી લેશું.
ફ્રેન્ડ્સ, લાડવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને વચ્ચેથી આવી રીતે ક્રોપ કરી લેશું. જોઈ શકો છો, અને પ્લેટમાં મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, લડ્ડુ ગોપાલના બધું લડ્ડુ તૈયાર થઈ ગયા છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. નંદ ગયે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલ કી જય હો ગિરિરાજ કી. આનંદ આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાય ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઈક કરજો, ફોલો કરજો અને મારી રેસીપીને શેર કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.